નમસ્કાર અમારા વાલાને વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, પેન્શનરોના સ્વાસ્થ્યને લઈને સરકારે હોસ્પિટલોને આપી છે કડક ચેતવણી. મિત્રો, તો સૌથી પહેલીવાર જો આ પેન્શનરો જે છે તેના સ્વાસ્થ્યને લઈને સરકારે છે તે હોસ્પિટલોને કડક ચેતવણી આપી છે, એટલે સરકારે પેન્શનરોનો પક્ષ લીધો છે અને પેન્શનરોની તરફેણમાં હોસ્પિટલોને ખૂબ જ સરસ મજાની એવી વાત કરી છે અને ધ્યાન રાખવાનું પણ કહ્યું છે. તો મિત્રો, શું ચેતવણી આપી છે તેની બધી આપણે વિડીયોમાં વિગતવાર વાત કરશું, તો વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને રોજે રોજ આવી જ માહિતી, અગત્યની માહિતી, અપડેટ્સ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયે સીજીએચએસ એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ હેલ્થ સ્કીમ પેનલમાં સમાવિષ્ટ તમામ હોસ્પિટલો, આરોગ્ય સંસ્થાઓ માટે નવી માર્ગદર્શિકા જારી કરી છે. તેનો ઉદ્દેશ દર્દીઓની ફરિયાદોનું નિરાકરણ લાવવા અને આરોગ્ય સેવાઓમાં પારદર્શિતા અને શિસ્તની ખાતરી કરવાનો છે. તો તાજેતરના સમયમાં બિલિંગ છેતરપિંડી, વધુ ચાર્જ અને સારવાર નકારવાની ફરિયાદો આવી છે. તો આ તમામ મુદ્દાઓને રોકવા માટે કેન્દ્ર સરકાર દ્વારા આ આદેશ જારી કરવામાં આવ્યો છે. તો માર્ગદર્શિકા શું છે તેની વાત કરીએ તો આ ક્રમમાં ભારત સરકાર દ્વારા તમામ આરોગ્ય સંસ્થાઓને સૂચના આપવામાં આવી છે કે આ બાબતોનું ચુસ્તપણે પાલન કરવું ફરજિયાત છે. તો ચાલો જાણીએ શું છે માર્ગદર્શિકા. તો દર્દીઓને સેવાઓ આપવાનો ઇનકાર નહીં. તો આરોગ્ય સંસ્થાઓ કોઈ પણ પાત્ર સીજીએચએસ લાભાર્થીને સેવાઓ પ્રદાન કરવાનો ઇનકાર કરી શકતી નથી. તો ખાસ સંજોગોમાં દસ્તાવેજીકરણ, જો દર્દી મૃત્યુ પામે છે અથવા કોમામાં છે તો અંતિમ બિલ પર લાભાર્થીના એટેન્ડન્ટની સહી અને મોબાઈલ નંબરનો ઉલ્લેખ કરવો ફરજિયાત છે. રિપોર્ટિંગ બાબતોની વાત કરીએ તો તમામ આરોગ્ય સંસ્થાઓએ તમામ નોન રેફરલ કેસો, ઇમરજન્સી એડમિશન અને સિત્તેર વર્ષ અને તેથી વધુ ઉંમરના દર્દીઓના સીધા પ્રવેશ વિશેની માહિતી ચોવીસ કલાકની અંદર સંબંધિત વધારાના નિયામક એટલે કે એડિશનલ ડિરેક્ટરના ઈમેલ પર મોકલવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ તો સમયસર રિપોર્ટિંગનું મહત્ત્વ. જે કેસોની સમયસર જાણ કરવામાં આવતી નથી તેના પરિણામે મંજૂરીની પ્રક્રિયામાં વિલંબ થઈ શકે છે અથવા બિલનો અસ્વીકાર પણ થઈ શકે છે.
ત્યારબાદના મુદ્દાની વાત કરીએ તો બેડની ઉપલબ્ધતા અને વોર્ડની ફાળવણી. તો હોસ્પિટલે અગ્રણી સ્થળોએ વિવિધ વોર્ડ અને આઈસીયુમાં ઉપલબ્ધ પથારી વિશેની માહિતી દર્શાવવાની રહેશે. તો લાભાર્થીઓને તેમના પાત્ર વોર્ડ કેટેગરીમાં જ પ્રવેશ આપવો જોઈએ અને નીચલા વર્ગમાં ફાળવણી અસ્વીકાર્ય છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પ્રિસ્ક્રિપ્શન અને દવાના નિયમો. તો ડૉક્ટરોએ દવાઓને જેનરિક નામ અને મોટા અક્ષરોમાં લખવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ તો સીજીએચએસ દવાઓની મંજૂરી. તો સંસ્થાઓએ સીજીએચએસ દ્વારા આપવામાં આવતી દવાઓ સ્વીકારવી પડશે. જો નકારવામાં આવે તો દવાઓની ખરીદીનો રસીદ રજૂ કરવી આવશ્યક છે. ત્યારબાદ વાત કરીએ તો પ્રત્યારોપણ અને ઉપકરણો સંબંધિત માર્ગદર્શિકા. તો સીજીએચએસ દર કરતાં વધુ કિંમતે પસંદગી. જો લાભાર્થી સીજીએચએસ દર કરતાં વધુ કિંમતે ઇમ્પ્લાન્ટ અથવા ઉપકરણ પસંદ કરે તો લેખિત સંમતિ મેળવવી આવશ્યક છે. આ સંમતિ બિલ સાથે જોડવામાં આવશે. માહિતીનું જાહેર પ્રદર્શન. તમામ હોસ્પિટલો અને આરોગ્ય સુવિધાઓએ મહત્વપૂર્ણ માહિતી પ્રદર્શિત કરવાની રહેશે. તો હોસ્પિટલ અગ્રણી સ્થાનો અથવા એમ્પ્લોયમેન્ટ સ્થિતિની અને દરો નોડલ ઓફિસરની વિગતો દર્શાવવી આવશ્યક છે. તો હેલ્પ ડેસ્ક સેટઅપ કરવું પડશે. તો દરેક હોસ્પિટલ માટે સીજીએચએસ હેલ્પ ડેસ્ક અથવા કિયોસ્ક સ્થાપિત કરવાનું ફરજિયાત છે. તો કાર્ડ રાખવા પર પ્રતિબંધ છે. હોસ્પિટલ દ્વારા લાભાર્થીઓના સીજીએચએસ કાર્ડ એકત્ર કરવા અથવા રાખવા પર સખત પ્રતિબંધ છે. તો ઓવરચાર્જિંગ પર પ્રતિબંધ. સીજીએચએસ દ્વારા નિર્ધારિત પેકેજ દરો કરતાં લાભાર્થીઓ પાસેથી વધુ ચાર્જ લેવા પર પણ પ્રતિબંધ છે. તો નકલી બિલિંગ પર કડક કાર્યવાહી કરવામાં આવશે. તો બનાવટી બિલ અથવા બનાવટી દસ્તાવેજો રજૂ કરવાને નાણાકીય છેતરપિંડી ગણવામાં આવશે. તેની સાથે એફઆઈઆર સહિતની કાર્યવાહીની કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સરકારે સીજીએચએસ પેનલમાં સમાવિષ્ટ આરોગ્ય સંસ્થાઓને સ્પષ્ટ કર્યું છે કે ઉલ્લંઘનના મામલામાં કડક કાર્યવાહી કરવામાં આવશે. તો આ માર્ગદર્શિકા આરોગ્ય સેવાઓમાં પારદર્શિતા લાવવા અને લાભાર્થીઓને બહેતર અનુભવ પ્રદાન કરવાનો હેતુ ધરાવે છે. તો તમામ હોસ્પિટલોએ આ નિયમોનું ચુસ્તપણે પાલન કરે તેવી અપેક્ષા છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.